ભાવનગર જિલ્લામાં કેળાના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો. ભાવનગર જિલ્લામાં જેસર પંથકમાં અનેક ખેડૂતો બાગાયતી પાક તરીકે કેળું વાવેતર કરી રહ્યા છે. આ પંથકમાં ખેડૂતો મુખ્ય પાક તરીકે કેળનું વાવેતર કરતા હોય છે. આ વર્ષે પણ ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે, પરંતુ હાલ ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. હાલ જોઈએ તો પાક તૈયાર થઈ ગયો છે, પરંતુ ખેડૂતોને યોગ્ય ભાવ નથી મળી રહ્યો. ખેડૂતોનું માનવું છે કે અમારા ખેતરમાં વાવેતરથી લઈ અને પાક તૈયાર થાય ત્યાં સુધી એક મણ કેળા પાછળ બસોથી લઈ અને બસો પચીસ રૂપિયા જેટલો ખર્ચ લાગે છે, પરંતુ હાલ વેચાણ સમયે ફક્ત સિત્તેર રૂપિયાથી લઈ અને સો રૂપિયાની આસપાસ પ્રતિમણે ભાવ મળી રહ્યા છે, જેથી ખેડૂતોને ખૂબ મુશ્કેલી પડી રહી છે અને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. આ અંગે ખેડૂત જગદીશસિંહે જણાવ્યું હતું કે આમ તો પંદર વર્ષથી ખેતી કરી રહ્યો છું, પરંતુ છેલ્લા પાંચ વર્ષથી કેળનું વાવેતર કરું છું. હાલ કેળાના ભાવ ખૂબ જ નીચા ગયા છે, જે એક મણ કેળા અમારા ખેતર પર તૈયાર થાય તેની પાછળ બસોથી બસો પચીસ રૂપિયાનો ખર્ચ થાય છે, જ્યારે હાલ જોઈએ તો વેપારીઓ સો રૂપિયા પ્રતિ મણે પણ લેવા માટે તૈયાર નથી. જ્યારે બજારમાં જોઈએ તો તે જ કેળા સિત્તેર રૂપિયાના ડઝન વેચાય છે. અહીંયા અમારા ખેતર પર તૈયાર કરાતા કેળા સાઠ રૂપિયાથી લઈ અને સો રૂપિયા પ્રતિ મણ સુધીના ભાવમાં લેવા પણ તૈયાર નથી.
મારું નામ છે જગદીશસિંહ રમજુભા, મારું ગામ છે અયાવેજ, મારો તાલુકો છે જેસર, મારો જિલ્લો છે ભાવનગર. હું પંદર વર્ષથી ખેતી કરું છું, પણ પાંચ વર્ષથી કેળની ખેતી કરું છું અને કેળની ખેતી કરું છું. અને આ વર્ષે કેળ અમને આ કેળની ખેતી કેળા અમને હવા બસો એ ઘેરે પડે છે, એની બદલે અત્યારે સો રૂપિયે વેપારી લેવા રાજી નથી અને બજારમાં સિત્તેરના ડઝન વેચાય. એટલે અમારે તો આમાં કયું કરવાનું? ને મોદી સાહેબ એમ કહે છે કે ખેડૂતની આવક ડબલ કરવાની છે બાવીસમાં, આ પચીસમાં ખેડૂત તળિયે વૈયા ગયા. એટલે આમાં અમે ખેડૂત ઊભો કેમ રહે? પોઝિશન આ છે. જુઓ તો સિત્તેર રૂપિયાના ડઝન, તમે લારીએ પૂછજો તો સિત્તેર રૂપિયા કહે, અને અહીંયા છે અમારે સો ને સાઠથી સોના મણે નથી લઈ જવા, અને એની સામે જુઓ બગડે છે, ઢગલા થાય છે. આ તમે આખી કેળ જોઈ જુઓ, જુઓ અહીંયા પાકે છે. હું ફરી જાઉં તો લૂમ બતાવું તમને.
શેનો શેનો ખર્ચો કરો છો તમે આમાં?
આમાં આમાં પહેલાં તો દેશી ખાતર જોઈએ, પછી આ સોળ રૂપિયાનો એક રોપો આવે, પછી આ મજૂરી લાગે છે મણે દસ રૂપિયા શેઢે કાઢવાના. એટલે અને આમાં દેશી ખાતર જોઈએ, વિલાતી ખાતર જોઈએ, ફૂગની દવા જોઈએ. આ તમે જુઓ, આ અમારી કેળ બધી ખાખરી ગઈ ખર્ચો કરતા કરતા. તો આમાં ખેડૂત ઊભો કેમ રહે? આમાં ખેડૂત આપઘાત નહીં કરે તો કરશે શું?
કયો આ અને આ દોઢ વર્ષનું પિયત છે, આજકાલનું નથી. આ આમાં બે કેળ સોંપ્યા પછી આમાં બીજું કાંઈ થતું નથી. એટલે અમે દોઢ વર્ષ સુધી વાટે રહી વાટે રહી એટલે અમારે પોઝિશન આવડી આવે છે. આજ અમારે સ્ટેટ કાંચરોડી, પા, ઝડકલા, હનાળા, શિરોડા, અયાવેજ એક બે અને ચોક, જૂનાપાદર, વીરપુર, આ બધા કેળની ખેતી કરે છે. પાંચ સાત વર્ષથી અમારે પાણી છે એટલે.
હાલ કેળાનો પાક તૈયાર થઈ ગયો છે, પરંતુ યોગ્ય ભાવ ન મળતા ખરીદી નથી થતી. ઝાડ ઉપર જ કેળા પાકી અને નીચે પડી રહ્યા છે. કેળનો પાક તૈયાર થતાં ખૂબ ખર્ચ લાગે છે, પરંતુ વેચાણ સમયે અમને યોગ્ય ભાવ નથી મળતા. તેમાં ખાતર, દવાથી લઈ તમામ પ્રકારના ખર્ચો લાગતા હોય છે. આ અંગે ખેડૂત લખધીરસિંહે જણાવ્યું હતું કે અમારા પંથકમાં ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતો કેળનું વાવેતર કરે છે, પરંતુ હાલ જોઈએ તો કેળાના બજાર સાવ નીચા ગયા છે, યોગ્ય ભાવ પણ નથી મળી રહ્યા. અમે જ્યારે વેચવા જઈએ ત્યારે અમારી પાસેથી ખરીદનાર વેપારીઓ કે યાર્ડમાં એક મણના ભાવ સિત્તેર રૂપિયાથી સો રૂપિયા સુધીનો કહી રહ્યા છે. જ્યારે આ જ કેળા વેપારીઓએ ખરીદી લીધા અને તેને છૂટક વેચાણ કરે છે ત્યારે પચાસથી લઈ અને એંસી રૂપિયા એક ડઝનનો ભાવ તેઓને મળી રહ્યો છે.
મારું નામ લખધીરસિંહ સુરભા, મારું ગામ અયાવજ, જેસર તાલુકો, ભાવનગર જિલ્લો. અને કેળમાં ઓણ બહુ મોટું નુકસાન છે, મોટા ભાગનું વાવેતર છે આ જેસરથી માને અમારા પાલિતાણા રોડ ઉપર બધું. અને ભાવ બરોબર મળતા નથી, કેરા કેળા બહુ બગડે છે. ને આ કેળામાં તમે કોઈ તમને કોઈ વેચવા જાય તો સિત્તેર રૂપિયા નેવું રૂપિયાના મણ માગે છે. માર્કેટમાં તમે જુઓ તો એંસી રૂપિયાના દર્જન વેચાય છે, બરોબર છે. અને અમને આમાં કાંઈ મળતું નથી ને મોટા ભાગનું વાવેતર છે, બગાડ બહુ મોટા પાયે થાય છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે સરકારશ્રીને ગમે ને કે આની ઉપર કાંઈ આગળ બે પગલાં લઈને કાંઈક ખેડૂતને કાંઈક પાંચ રૂપિયા મળે એવું કરવું. અને આમાં બે ત્રણ વર્ષથી હું આ બગીચો કરું છું, પણ ઓણ જેખા આ જેખા કાંઈ છે નહીં, આમાં ખર્ચા ઉગું થાય એવું છે નહીં.
કેટલો ખર્ચો કરો છો તમે?
ખર્ચો અમારે ત્રણ વીઘામાં લાખ દોઢ લાખનો ખર્ચો થાય છે. ત્રણ વીઘાનું વાવેતર હોય કે એનો દોઢ લાખનો ખર્ચો થાય છે ખાતર બિયારણ સાથે.
આ અંગે ધર્મેન્દ્રસિંહ સરવૈયાએ જણાવ્યું હતું કે આ વર્ષે બે એકરમાં કેળનું વાવેતર કરેલું છે. હાલ જોઈએ તો કેળાનો પાક તૈયાર થઈ ગયો છે, પરંતુ ભાવ સારા નથી મળી રહ્યા. આ ઉપરાંત વેપારીઓ અહીંયા ખરીદી કરવા માટે પણ નથી આવી રહ્યા. જ્યારે ખેડૂત કેળા વેચવા માગે છે ત્યારે તેને એક મણ સાઠ રૂપિયાથી લઈને સો રૂપિયાની આસપાસનો ભાવ મળી રહ્યો છે, જે ખરેખર ત્રણસોથી લઈને ચારસો રૂપિયાની આસપાસનો હોવો જોઈએ.
સરવૈયા ધર્મેન્દ્રસિંહ સરવૈયા, ગામ અયોધ્યા નંબર બે, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. મેં બે એકરમાં કેળનું વાવેતર કરેલું છે અને કેળા બધા પાક ઉપર છે, બરાબર. વેપારી કોઈ આવતા નથી, માંગતા નથી, બરાબર. અને લારીમાં અમે બધા આદિ સુધી લેતા હતા, સાઠથી સિત્તેરના ડઝન વેચે છે. અહીંયા તો અમારે તો સાઠથી સિત્તેરના મણ માગે છે. એ છતાંય અમારે દેવું છે, પણ એવડા લોકો લેવાવાળા કોઈ છે જ નહીં, આવતા જ નથી. તો અમારે ખેડૂતને કરવાનું શું? આમ અમારે પડતર બસો ને પચીસનો મણ પડતર તો ખેડૂતને ઘરમાં પડ્યા. બસો ને પચીસની આગળનો ભાવ હોય તો ખેડૂતને જે પાંચ પૈસા મળે.
ત્રણસો હોય તો પોણો મળે, ચારસો થાય તો પોણી બસો મળે. બાકી ખેડૂતને ઘરમાં કાંઈ રહે નહીં. આ બાર તેર ચૌદ મહિનાનો પાક છે. આ કેળા ન કર્યા ને તો કપાસ અને ઘઉં, કપાસ ને ઘઉં બે લેવાય જાય. એટલે એમાં અનાજ અનાજ વેચીએ ને તોય કાંઈક પાંચ રૂપિયા મળે છે, પણ આમાં કેળામાં તો ખર્ચો વધારે, અમને કાંઈ મળવા લાયક છે નહીં સાહેબ.
મારું નામ જગદીશભાઈ કાળુભાઈ ધુંધળવા, ગામ ફાસરા, તાલુકો જેસર. ઓણ કેળનું વાવેતર મબલક છે, પણ એની હમણાં નુકસાની વધારે છે. કેળા પાકી જાય છે પણ કોઈ લેવાવાળું નથી. અને બજારમાં તમને કોઈ સિત્તેર એંશીના દર્જન મળે છે ને અહીં સિત્તેરના મણ લેવા કોઈ તૈયાર નથી. સરકારને એક જ પ્રાર્થના છે કે ભાઈ ખેડૂતનું કાંઈક કરો. ખેડૂત સાવ પાયમાલ થઈ ગયા છે. એમાં કંઈક ડિબેટમાં ગમે એ આવે, ખેડૂતને જે સહાય કે એ રૂપે ગમે એ કાંઈક આયોજન કરવું પડે.